સુરતમાં કતારગામની અંકુર વિદ્યાભવન ખાતે શાળાના પ્રી પ્રાઇમરી ધોરણ 12 સુધીના બાળકો દ્વારા પહેલી રોટલી ગાય માટેનો અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. પહેલી રોટલી ગાય માટેનો અભિયાન અંતર્ગત દર ગુરુવારે ઘરેથી બનાવેલી પહેલી રોટલી ગાય માટે લાવશે અને પ્રીતિ ફાઉન્ડેશન દ્વારા રોટલી ગૌશાળા સુધી પહોંચાડવામાં આવશે. ગોરધનભાઈ લીંબાણી અને પારસભાઈ વરસાણીના વિચારોથી પ્રેરિત થઈ નવા મેનેજમેન્ટ સાથે વિકસતા અંકુર વિદ્યાભવન ખાતે શાળાના પ્રી પ્રાઇમરીથી ધોરણ 12 સુધીના બાળકો દ્વારા પહેલી રોટલી ગાય માટેનો અભિયાન શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાનનો મુખ્ય હેતુ એ છે કે અમારા વિદ્યાર્થી ગાય માતા માટે અને મૂંગા પ્રાણી માટે એક ભાવના કેળવાય અને પ્રાણી જીવન માટે કંઈક નવું કરવાનો હેતુ સાથે અભિયાનની શરૂઆત કરેલ છે.
તમારું નામ?
મારું નામ ભુવાનવ્યા મહેશભાઈ છે.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
હું અંકુર વિદ્યાભવન શાળા પરિવારમાં અભ્યાસ કરું છું.
આજે કઈ નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે, શું છે?
હા, આ અંકુર વિદ્યાભવન શાળા પરિવાર તરફથી એક રોટલી ગાયને અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અમને પ્રેરિત કરવામાં આવ્યા છે. તો તેનો ઉદ્દેશ્ય એ છે કે ગાય આપણી માતા છે, તેમાં 33 કરોડ દેવતાઓનો વાસ રહેલો હોય છે. તે એક મૂંગું પ્રાણી છે, તે બોલી શકતું નથી, તે પોતાની વેદના પ્રગટ કરી શકતું નથી. તેથી આપણે તેની વેદના સમજવી જોઈએ અને તેનો આપણે સેવા કરવી જોઈએ. તે આપણા ફરજ છે. ગાયમાં તે આપણી ફરજ છે. આપણા ધર્મગ્રંથોમાં પણ ગાયનું ખૂબ જ મહત્વ સમજાવવામાં આવ્યું છે. તો તમે પણ આ અંકુર વિદ્યાભવન શાળા પરિવાર સાથે એક રોટલી ગાયના અભિયાન સાથે જોડાવ તેવી હું આશા રાખું છું. Thank you so much.
શું નામ?
મારું નામ અડિયા કમલેશ, અંકુર વિદ્યાભવન કતારગામ ખાતે પ્રિન્સિપલની ફરજ બજાવું છું. અમારી શાળામાં નવા મેનેજમેન્ટ પારસભાઈ વરસાણીના અંતર્ગત ચાલી રહ્યું છે. તેમાં અમે આજે એક નવતર પ્રયોગ કે ભાઈ પહેલી રોટલી ગાયની, જેમાં બાળક દર ગુરુવારે ગાય માતા માટે ઘરે બનેલી પહેલી રોટલી લાવશે અને તેના દ્વારા અમે બાળકોને સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે ભાઈ ગાય માતાનું આપણા જીવનમાં શું મહત્વ છે. હાલના સમયમાં જે ગાય માતા ઉપર ક્રૂર અપરાધો થઈ રહ્યા છે, તો તેમાં પણ આપણે આગળ આવવું જોઈએ અને અમારી શાળાના બાળકો ગાય માતા વિશે કંઈક કરી શકે એટલા માટે અમે દર ગુરુવારે બાળકો એક રોટલી ગાય માતા માટે લાવે એ અભિયાનની શરૂઆત કરેલી છે અને તમે પણ મેક્સિમમ લોકો અને મેક્સિમમ શાળાઓ આ અભિયાનમાં જોડાઓ એવો જ અમારો સંદેશ છે.
આ રોટલી જે તમે ભેગી કરશો એ કઈ જગ્યાએ જશે?
એ રોટલી અમારી શાળામાં ભેગી થશે અને પછી અમે એ રોટલી એકસાથે ગૌશાળામાં ગાય માતાઓને ખવડાવવા માટે લઈ જઈશું.
કોઈ ગૌશાળા ફિક્સ છે કે બધી અલગ અલગ ગૌશાળા?
અમારી ગૌશાળા કે જ્યાં ગૌશાળામાં પૂરતું ભોજન ગાયો માતાને નથી મળી રહેતું તેવી અમારા વિસ્તારની જે વેડ રોડ પર આવેલી ગૌશાળાઓ છે ત્યાં અમે કોન્ટેક્ટ કરેલો છે અને ત્યાં અમે ગાયોને આ રોટલી પહોંચાડવાના છીએ.
શાળા પરિવાર તરફથી દરેક લોકોને અપીલ કરવામાં આવે છે કે આપણે ગાય માતા માટે કંઈક કાર્ય કરી ગાય માતાનો બચાવ કરવો જોઈએ અને બધા લોકો શાળા આ રીતે ગાય માતા માટે એક અભિયાન શરૂઆત કરો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.